ચા પીતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ચા એ ભારતીય ભોજનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને ગમે તે ઋતુ હોય, ચા પ્રેમીઓ આ પીણું પીવાનું ટાળતા નથી. ગરમ ચા પીધા પછી એવું લાગે છે કે શરીરનો થાક દૂર થવા લાગ્યો છે અને માથાનો દુખાવો પણ દૂર થઈ રહ્યો છે. પરંતુ ઘણીવાર ચા એકલી નથી પીવાતી, પરંતુ તેની સાથે વિવિધ પ્રકારના નાસ્તા અને વાનગીઓ ખાવામાં આવે છે. જો ચા સાથે ન ખાવાની વસ્તુ ખાવામાં આવે તો તબિયત બગડતા વાર નથી લાગતી. અહીં કેટલીક એવી ખાદ્ય ચીજોનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે જેનું ચા સાથે સેવન કરવાથી પેટ ખરાબ થઈ શકે છે અથવા તો માથાનો દુખાવો થઈ શકે છે, તો ત્વચાની એલર્જી અથવા ઉલટી થઈ શકે છે. દહીં ચા સાથે ન ખાવી અથવા તો પીવી જોઈએ. તેથી વસ્તુઓ એક છે દહીં. તો જો દહીં અથવા દહીંમાંથી બનેલી વસ્તુઓ ચા સાથે ખાવામાં આવે તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. ચા ગરમ છે અને દહીંને ઠંડા ખોરાકમાં ગણવામાં આવે છે, તેથી ચા સાથે તેનું સેવન ન કરવું જોઈએ, એ જ સમજદારી છે. તો લીંબુ, તો કે લીંબુ નીચોવીને બનાવેલા નાસ્તા સાથે ઘણીવાર ચા પીવામાં આવે છે. લીંબુના રસનું એસિડિક સ્તર સાથે ચા સાથે મળીને પેટમાં અસ્વસ્થતાનું કારણ બની શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.